અત્યારે હાલ હું નરોડા વિસ્તારમાં આવેલા ગંગોત્રી સર્કલ પાસે શ્યામ આર્કેડમાં છું, કે જ્યાં અમે એ બ્લોકની અંદર ઇન્ડિવિજ્યુઅલ સોલરનું કામ કરેલ છે. હેલો મિત્રો, તમે મને અત્યાર સુધી ગ્રાહકના ઘરની છત પર જોયો છે, પણ અત્યારે હાલ હું એક ફ્લેટ પર ઊભો છું. જી હા, આ અમારો ફર્સ્ટ એવર ઇન્ડિવિજ્યુઅલ પ્રોજેક્ટ છે કે જ્યાં અમે ફ્લેટ પર સોલર લગાવ્યું છે. તો આવો હું તમને એના વિશે માહિતી આપું. Gujarat માં છેલ્લા ઘણા વર્ષોથી ઇન્ડિવિજ્યુઅલ સોલરનો ટ્રેન્ડ વધી રહ્યો છે, એટલે કે બંગલો, ટેનામેન્ટ પર નહીં પણ ફ્લેટમાં પણ સોલર લાગી રહ્યા છે. તો ફ્લેટમાં સોલર કઈ રીતે લાગે છે, જગ્યાની ફાળવણી કઈ રીતે કરવામાં આવે છે અને કઈ રીતે કામ થાય છે, તો આવો હું તમને સોલર બતાવું અને બધા વિશે માહિતી આપું. ચાલો. ફ્લેટ પર સોલર લગાવવા માટે સૌપ્રથમ ફ્લેટના ટેરેસની ગણતરી કરવામાં આવે છે. ત્યાર પછી તેના કુલ મકાન વડે તેને ડિવાઈડ કરવામાં આવે છે, જેથી આપણને એક મકાનના ટેરેસ એરિયા મળે છે. ત્યાર પછી એક મકાનના ટેરેસ એરિયા પર કેટલા કિલોવોટ કે કેટલી પેનલ લાગે તેની ગણતરી કરવામાં આવે છે. તો તમે જોઈ શકો છો કે આ ફ્લેટ પર ટેરેસ એરિયાની ગણતરી કરતા ઘર દીઠ છ પેનલ આવે તેટલી જગ્યા ફાળવવામાં આવી છે. આ ફ્લેટ પર ટોટલ અઢાર મકાન છે, જેમાંથી બાર પર સોલર કરવામાં આવ્યું છે. તો બાકીની જગ્યા ખાલી છોડવામાં આવી છે, જેથી બાકીના લોકો ભવિષ્યમાં સોલાર કરાવવું હોય તો કરાવી શકે. તમે જોઈ શકો છો, આ ફ્લેટનું ટેરેસ બે ભાગમાં વહેંચાયેલું છે, એટલે અમે સોલર સ્ટ્રક્ચરનું કામ બે ભાગમાં કરેલું છે. આગળ નોર્મલ હાઇટ પર અમે સિંગલ લેગ વાળું સ્ટ્રક્ચર બનાવ્યું છે, જ્યારે પાછળની બાજુ હાઇટ વધતા ડબલ લેગ વાળું કેચી સ્ટ્રક્ચર બનાવેલું છે. અને આ સ્ટ્રક્ચરમાં જરૂરિયાત મુજબ અમે વોકવે પણ મૂકેલા છે કે જેનાથી પેનલ સાફ સફાઈ કરવામાં અગવડતા ન પડે. વોકવેમાં પણ અમે સાઇટ સેફ્ટીનું પૂરું ધ્યાન રાખેલું છે કે જેથી કરી પેનલની સાફ સફાઈ વખતે કોઈ દુર્ઘટના ન થાય. તમે જોઈ શકો છો, વોકવેની બંને બાજુ રેલિંગ લગાવવામાં આવી છે અને તે મજબૂત પણ છે અને કોઈ ઇઝીલી અહીંયા ઊભો રહી બંને તરફની પેનલ ક્લીન કરી શકે છે. એલએ એટલે કે લાઇટનિંગ એરેસ્ટર. સોલર સિસ્ટમમાં એલએ લગાવવાનો પર્પઝ એ જ હોય છે કે વરસાદી વાતાવરણમાં જ્યારે વીજળી પડે ત્યારે પેનલ કે સ્ટ્રક્ચર કે બીજા કોઈ પણ સામગ્રીને નુકસાન ન થાય અને વીજળી જમીનમાં જતી રહે. અહીં અમે ઈએસસી ટાઈપ એલએ નો ઉપયોગ કર્યો છે, જેની રેન્જ સો મીટર છે. આ જટિલ સ્ટ્રક્ચરમાં કઈ પેનલ કોની છે તે આઈડેન્ટિફાઈ કરવામાં પ્રોબ્લેમ ન થાય એના માટે અમે છ પેનલની એક લાઇન સેટ કરેલી છે. મેં આગળ તમને જણાવ્યું હતું કે આ ફ્લેટ પર એક કસ્ટમરને છ પેનલ લાગી શકાય તેટલી જગ્યા ફાળવવામાં આવી છે. તો આગળની છ પેનલ ઘર નંબર એકની છે, એના પછીની બીજી લાઇનમાં છ પેનલ ઘર નંબર બેની છે. એ રીતે દરેક ઘર વાઇઝ લાઇન પ્રમાણે સેટ કરેલી છે, એટલે ઇઝીલી પેનલ ફાઇન્ડ કરી શકાય કે કઈ પેનલ કોની છે. સોલરમાં જ્યાં ઓપન વાયરિંગ હતું ત્યાં અમે પોલીકેબ કંપનીની પીવીસી પાઇપ યુઝ કરેલી છે. આ પીવીસી પાઇપ વાતાવરણમાં લાંબા સમય સુધી ટકી રહે છે અને ખવાઈ જતી નથી. બધી જ પીવીસી પાઇપ અમે ક્લેમ્પ વડે યોગ્ય રીતે ફિટ કરેલી છે, જેથી એલિવેશન ના બગડે. અમે અહીં Havells કંપનીના સોલર ઇન્વર્ટરનો ઉપયોગ કર્યો છે, જેમાં દસ વર્ષની ઓનસાઇટ વોરંટી આવતી હોય છે. આ ઇન્વર્ટર્સમાં અમે વાઈફાઈ દ્વારા તેને ઓનલાઈન કરેલા છે, જેમાં તેમાં જનરેશનનો ડેટા મોબાઈલ કે અન્ય ડિવાઇસમાં જોઈ શકાય છે. એની સાથે સાથે અમે દરેક ઇન્વર્ટર્સ ઉપર એના ઘર નંબરના સ્ટીકર લગાવેલા છે, જેનાથી ઘરના વ્યક્તિઓ તે ઇન્વર્ટરમાં તેમનો જનરેશન ડેટા જોઈ શકે છે.